મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
હા, પેલા ડોશી તો રે. ડોશી!
હા.
લોટો બદલાય હેડો.
એ લાવું છું.
હવે આવું જ જવો તો વાળી એક ઓર્ડર કઈ ફટલી ફોન આવી જાય. ગામમાં લોકો જે લોકો કરે જિંદગી મારા એક નંબર છે.
લેડો.
એવું કર્યું છે?
આ શાક અને રોટલા ને કરું કીધું.
હા.
હોવ, રોટલા કરું.
શાનું શાક કર્યું છે?
તું એ રંગ.
એ તને ખબર તો છે કે મને તુવેરનું શાક ભાવતું નહીં.
તેમ ફૂલાવાનું બનાવીએ.
તને એ ફૂલે ફૂલે મને નહીં ભાવતો. તને ખબર તો છે કે પહેલાથી મારા ડોહાનું શાક ભાવતો નહીં, કઈ એ બધું શાક શું બનાવવાનું આવતી રહ્યો?
તને ડોહા રોજ રોજ શું શાક કરવાનું કયો?
કોઈ ગમન લે, કોઈ ખાડું ના.
હારડામાં જઉં, થોડી વાર રોટલા કરીને પછી જઉં હો.
તને
હારડો.
ચલી જા.
જઉં ડોહા.
હા જા, હા લઈ જા લોટો.
હારું. સાહેબ રોજ ચા ચા.
હા. ના સાહેબ, નહીં પીવો મારા.
હારડો.
રોટલા પાછા ક્યાં બનાવું છે?
બાજરી ના ખાવાના.
બાજરીના.
એ હારડો.
ઘઉંના નહીં મને ભાવતા, ગેસ થઈ જાય પેટમાં. મારે જ જોવાળો જિંદગી તો આપણે જ છે. ગામમાં કોઈની ના હોય એવી જિંદગી આપણે. કોઈની જિંદગી આવી નહીં કે બેઠા બેઠા હું ઓર્ડર કરીને ફટફટ પાણી આવી જાય, ખાવાનું આવી જાય. આ ગામના લોકો તો અમુદા પેલા એ છે બેરો કે હિંમત કરશે. આ બેરો કીધું ને કરાતું હોય એટલે આપણો તો આપણે તો ગોળી લઈને આપણો લેવા જતી એ કોઈ હમતી નથી આવી. અરે એનો કોમ છે, મળદોનો કોમ છે, એ થોડો કોમ છે. એટલે આપણે એને લાવી થોડી આપણો લાવી જાય એવું કીધું થોડું ચાલે, એવું ચાલતું હોય એમ તો. આ ગામમાં ઓટો મારી વાત જઈને કેવું ચાલે છે લોકોને કહી દઉં કે મારા જેવી જિંદગી જીવો યાર તો કોક આગળ આવશો, નકર વહેલા મળી જવો તમે. હા જતા હું તો દે બેસે.
હા.
હા કીધું હું ગામમાં જઈને આવું.
હા.
ધંધો આ બધું ખાવાનું પાણી કમ્પ્લીટ કરી નાખ્યું કીધું.
હારડો. શાક બાક બનાવવું હવે, રોટલા બોટલા.
હા. હા.
હા ગો?
હા.
આ શીરો બીરો બનાવો છો?
નહીં, શીરો બનાવ મને નહીં ભાવતો. તેલાની વસ્તુ મને નકોમ પડે, હું બીમાર પડું વધારે.
એ હારડો તાન.
હા હા, હું ગામમાં જઈને આવું, બીજી લેતા આવું.
એ હાર લેતા.
હા.
હારું. આ પટી દે પેલી ગાડી લાયા તા.
આમ એ તો ચાલતી, આમ એ તો હું આખી ઘડી તો હું કર ચાંદો થોડી ચાલે તો પટી દે ઘડી, હું બીડી લેતા ગમવાની.
એ હારડો.
હા.
એ હટલે ના આવજો ને, રોટલા ખાઈ જઈ.
જા બોલ્યા કર ઘરમાં જા. તાણ તો હટ લઈને આવજો. આબુ આવું મારા આબુ હોય તાને મને વળી તું વળી કોણ કહેવા વાળી વળી તાર ગમમાં જતા દે.
આ ગાયન સારવાર નાખવા દે, પોણી એ મેલવું પડશે.
પેલા સાર નાખું પછી પાણી.
એ હું કરી લે?
આ સાર નાખું છું બેહન, આ ગાયન.
હા, કેમ તું સાર નાખી છે એટલે?
ના ના નખાય.
લે આ મેલ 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 ભોય મેલ દે, ભોય મેલ, મારા તો ભોય મેલ પેલા.
ચમ હું ક્યાં હતો?
એટલે આ બધું કોમ તો બેરવાનું આવે. તું હું યાર બેહરા જેવો થોય ખબર નહીં પડતી? આ બધું કોમ બેરવાનું આવે, આપણું ના આવે.
તે બે હેરો આગુ પાછું જ નખાય એવું ના હોય.
એ હું થોડું ચાલે આમ
ચમ શું થાય તે નક્કી તો
એ ના નખાય સારવાર આપણે ના નાખવાની હોય. એ બધું બેરો કોમ શોભા આપણને ના શોભા, આટલી ઉંમરે ખબર પડી? આમ આપણે શાંતિ શાંતિ બેઠા બેઠા ખાવાનું ને ફરવાનું ને એશ કરવાની બસ.
કશું ના થાય એવું. હા,
તાણ અને આ બધું કોમ બમ મેલી દે. એ ના આ કોમ કરાતું હોય કશું તાણે?
ચમ ના કરાય એટલે હું થઈ જવાનું તો અમને
એટલે આ બધી સાર તો બેરો નાખે, આપણે નખાતી. હા
આ ગાયો મારી આગળ આવશો, આ ગાયો મારી જ આગળ આવશો.
તાણે
અમે નકશું તો કાચી કે
એ ગાયો માણી આગળ, અરે આ ગાયો માણી આગળ આવશો, ગાયો તમને આગળ લાવશી પડી, તમારી ડોશી તમારા પાછળ પડી જાય ને સમજી લેજો કે તમારો રાહા તાર. એટલું યાદ રાખજો બાબા.
ના હોય એવું, ના હોય એવું.
એવું જ હોય. આ તો હું ખાલી બહુ ફરવું ને.
એટલે આમ છો નીકળ્યા હતા તે દીકુબા, આમ છો નીકળ્યા હતા?
આ ગામમાં હમણાં ઓટો મારા નતો જો કે, એટલે કીધું ઓટો મારતા હો, ગામમાં છે એવું ચાલે છે બધું.
ઓહો હો, ઓહો હો.
તાને આ પહેલો તો હેડે હેડે તારા પહાડ આવ્યો. અરે તારા પહાડ જ આવું જોવા મળી છે, પણ નક્કી નહીં શીખર ગામમાં હું થતું હોય કોઈ ખબર નહીં.
તે નખવું તો પડે,
બધા શીખર આપણા ગામમાં શીખર બધા બેરો ગુલામ જ પડ્યા છે ખુશી શીખર બધા આખું આખું ગોમ એવું લે.
ગામમાં તો થાય જ કે કોઈ સીધે સીધો સાહેબ માં બની જવું.
એ પણ હા,
મજૂરી તો કરવી પડે, મજૂરીના કોઈ મેની નહીં.
પણ હમું કોઈ પેલું એ જ નહીં. હા, કોઈ વેલ્યુ જ નહીં કેવું છે.
સમૂહ છે તમારું વેલ્યુ તમે જોઈએ છે, શું વેલ્યુ છે જોઈએ છે અમે.
અમારે ત્યારે ગામમાં આમ આમ બેહરું આમ અવાજ ના કરે ડોશી. અમીન કહું કે એ બે જા, તેને બેસી જવું પડે, ખબર પડી?
હા,
અને જો ખાલી આ મુખ ફરવું ને
અમે જોઈએ છીએ.
એ બે એ ડોશી ઘેર સાર વાઢે તો વાળો આપણો બિંદાસથી જ ફરવાનું.
હા, તાન જોઈએ છીએ,
ઓમો મમો તો આ સાડેમાં સાડેમાં તમારી સાડે નીકળી જશે.
જોઈએ છીએ, જોઈએ છીએ,
હલો, બે રંગ ગુલામ ના રવાય, મારી વાત મોન.
જોઈએ જોઈએ છીએ. હા હા.
બે રંગ ગુલામ થવો ને તો જિંદગી વણા ગુલામ જ થવું પડશે. ગળા જો વાહાની તને ગવડા ગહા.
અલે ગુલામ ના થઈ જવાય યાર, સાંજે કેમ ગુલામ ના થઈ જવાય?
એટલે મારા ભાઈ આજ સાર ના ખાઈ, કાલ વાહન દોવડાવીએ, 15 સોણ પડાવીએ,
હા, અલે આગુ પાછું હોય તો કરવું એ પડે તાની.
અને છેવટે એને લુગડો તારે ધોવા પડશે. આ તને કહું તને હા લેડ હું જાઉં ગામમાં છે એવું તો અમુક મુહૂર્તમાં તું હમણાં આવો મળ્યો છે બેરોણો
અલે આગુ પાછું હોય તો કરવું પડે. હાર જો અમે જોઈએ છીએ ક્યાં ગુલામી નહીં કરતા બે હેરોઈન તમે.
લખી ગયા બધું. આ પણ શોભા આ બધું
અને રીક મહાન મહાન વળગાડી પડશે માલ.
જા હવે બેરોના ગુલામ
હા જા હેડ, અમે જોઈએ તને.
તાને. આ લોકો આ ગામમાં નેતો પેલા બરોબર હતા. આ બે આ તો કાંઈ સારા નાખવાનો હમો મળ્યો.
મળદ તો આપણે જ છીએ, ગામમાં કોઈનો કોમ જ નહીં કાપા જેવું જિંદગી જીવા ત્યારે જ આપણા છે. ગામમાં ઓટો મારતા મેં કેવું સારા ગામમાં વાળું.
શાકભાજી તમે વેણવા દે તે શાકભાજી બનાવીએ. અને ડોશીએ મારી ડોશી મને કે રોજ અવાર પછી મને જ તગડો છે, તો વેણવા દો શાકભાજી.
હા, શું કરું રે?
હા બોલો, શાકભાજી વેણું છું, શાકભાજી વેણું છું.
હા, કેમ તું શાકભાજી વેણું થાય એટલે?
ડોશી કે વેણી આવે શાકભાજી, હું તો વેણવા આવ્યો શાકભાજી. તમે કરું
એટલે આપણા ગામના બધા લોકો ફરી ગયા છે, મગજ ફરી ગયા છે તું? મને એવું લાગે,
ફરી નહીં ગયો, ફરી નહીં ગયો મગજ મારો.
મને એવું લાગે કે ગામના લોકો મગજ ફરી ગયો, મારે એકલાનું ઠેકાણા હતા.
અત્યારે ડોશી ગયો તો કરવું પડે, નકર રોટલા ના ખવડાવો પાછી ઘેર જઈએ એટલે ખબર પડે તમે એટલી
એટલે મારું એમ કહેવું તો આ શાકભાજી બાકભાજી બધું એ બેરો કોમ આવે. અરે હું કરતો અમારે તો રોટલાય તું કરતો હતો?
વાત સાચી. રોટલા એ બધું આપડે ના આવે, જે કામ કરવાનું કરવું પડે કે આપડે
હા હા, હવે મુહૂર્ત જ પેલાથી એવું કર્યું છે ને,
કોને જ કરી મુરત એવું.
પેલો ત્યાં હેડ્યો હતો તે પેલો બટ્ટીનો વળી સાડે નાખતો હતો બેસવાનો ગાયોને, અને ઓય ઓય આવ્યો તે તું આ શાકભાજો એને છે ઓય.
પણ અમારે તો કરવું પડે. તમારે જેવા મુસો થાય થવું અમે ફરીએ ને તમે ખાવા ના મળે ઘેર.
એટલે એ તો મરદ, એ તો મરદનો કોમ છે કે ઘેર બેઠા બેઠા ખાવા મળે અને મન ફાવે તેમ ફળે, એનો કોમ છે. આમાં તમે આ બધા બહેરોના ગુલામ જ છો તમે. એક પેલો
બહેરાના ગુલામ નહીં, હવે તો અમે જોઈએ તો મને હાલ નહીં.
એટલે આપો તો વટતી જ ફરીએ તો આખા ગામમાં આપવા જઈએ તો કોઈની જિંદગી નહીં, આપો વટતી જ ફરીએ તો ડોશીને કહે ને કે પાણી લાવે એટલે પાણી આલ દે, ખાવાનું કહે તો ખાવાનું આલ દે.
અમારે તો પાણી ના મગાય, નકર સીધો લોટો આ બેડા સામ લઈને.
એ મની મળે આજ તો લોટા કોક દાડો એ નહીં.
તમે જો બખાડો કરે ને લોકોની ખવાડા કરીને તમે જો આ ગોમની પાછળ લઈને તમે ફરો છો.
મારા વાતો ભર તું પેલા, મારા વાતો ભર.
હા,
આ લોટો મેલો કોક દાડો, હા શું કહો ને, તારા ઈટ બીટ મેલો તારા બોડું ફોડી નાખીએ
અમારે તો ત્યાં બૈરું બહુ કડક છે અમારે તો ઘેર.
તાર નહીં.
અમારે તો તમારે જેવું નહીં.
એટલે તને ખબર જ નહીં હતી મારે તો જિંદગી જેવી છે, મારા જિંદગી એવી છે ને એ તો ગામમાં કોઈની જિંદગી નહીં
એ તો તમારે ચાલો, અમારે ના ચાલો. એ તો જોઈએ છે કે રાગ રાગ જો તમે જોઈએ ચલો કેવી તમારી જિંદગી.
તાનો.
તમારે શાકભાજી અણવા દો ને પાછા લડાઈ મારશે મને ઘેર.
એટલે ના હું કહું છું, તું ઘેર જા ડોશી મેકલ.
બોલો. ના ના, મને લડવા નહીં,
અરે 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 આ બધું આપણે ના શોભા.
મારે વેણવું જ પડશે, નકર તને ખબર તો છે મારી. અમારે તો બૈરું જેવું છે. શાક જો શાકભાજી ના વેણે ને તોય માર પડો. પછી એમ કે કોઈ જો અહીં ના જઈએ ને તો અમારે તો લોચા. અમારે તો બૈરું ખતરનાક છે, તમારે જેવું બૈરું નહીં. અમારે બેરા વાળું ઘેર શાંતિથી.
અરે તને કોક દાડ આ ક્યાં છે અને કોક દાડ તને ક્યાં કે ડોહા ટૂંપો ખાઈ, ટૂંપો ખાઈ દો ખરો તું, હા એટલે આપણને ખબર પડી.
એવો ટૂંપો ના કહું, ટૂંપો ના કહું, એવું જ કદી દોશી એવું ના કે એમાં કે ટૂંપો કહો કે ખબર પડે કે રાતે રોધવું પડે, રાતે કરવું પડશે.
અરે ક્યાં ભૂલાઈ ના આવે તો આ રોટલા કઢાવે, આ શાકભાજી લેવા મેકલે. આ કોક દાડો તમે મારી બીકમાં ક્યાં કે ડોહા ટૂંપો ખાતા, તારો ટૂંપો ખાવ ખાઈ તો જ હોય, એટલો મને વિશ્વાસ છે.
એ તો કરવું તો પડે જ કે. પણ એ તો ખાવા માટે બધું કરવું પડે, એવું થોડું હોય.
એટલે તારો ભા ટૂંપો ખાવાની વસ્તુ નહીં, એ તું ગમત તો ખરો તો ટૂંપો આવે ને એટલે
ટૂંપો તો ના કે એવું તમે ખાવા ના કે કદીએ.
રોમ બોલો ભાઈ રોમ.
તમે જો રાગ રાગ ઓકે અહીંયા કોનો લડાઈ મારશે જો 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 તાન જો.
હા જો વેણો વેણો બધા આ બધા બેના ગુલામ જ ભેગા થયા તું છે. આ પેલો એક તો સાર નાખશો ને અરે આ વેણા છે. આ બોને તો અરે કે મને તો દબ્બર મારે છે. મારે એકલાની ચૂક છે.
હા, મારે બૈરું ઘેર બેઠું છે તો મને સાલ લેવા મોકલ્યો છે. ના ના, બૈરો ખબર જ પડતી નહીં તો ધણી સાલ વાટવા મોકલ્યું, શરમ જ આવતી નહીં થોડી ઘણી. હા, ના ના, અમારો કોમ છે લે. હા, તમારો કોમ હું છે દીકુબા?
હું કરે છે લે આ બધું તું?
સાર વાઢું છું, સાર વાઢું
હા, કેમ તું સારવાડે તારવા બાબુ ઘેર બહાર નહીં ને તું સારવા વાટે છે?
છું. બૈરું ઘેર છે,
કેમ બેલું ઘેર તું સારવા વાટે છે કેવું છે?
મને મોકલી તું વાઢવા આવ્યો હું તો.
એટલે તને શરમ જેવું છે કે નહીં? કોઈ શરમ જેવું છે તને? એટલે એક તો તું તો આપા આલી છે ને, ખાટલામાં ખાટલા તોડવાના હોય, એક તો બેરો સાડ વાટવા આવું.
તે કોમ તો કરવું પડે ઘેર યાર, એમને તો કોઈ ખાવા આલે?
એમને થોડું ખાવા આલો કહી દીધું, એમને થોડું ખાવા આલો, એમને મત ખાવા લે રે એને સાડે બાળે નહીં લેવાનું, આપણે ના લેવાનું હોય તો ખબર પડી.
તમે ડોશીમને ખાવા આલે?
એટલે મારી તો વાત જ થાય નહીં આખા ગોમમાં, તણ તણ કહું તાણે તો મારી વાત જ થાય નહીં આખા ગોમમાં. કહું દીકુ સ કોણ એ તને ખબર જ નહીં હજી.
જોઈએ છે તો એકદમ મૂછોઈ નીકળી જશે તમારે, જોજો કે
અરે તમારી હાલ મૂસો નીકળી જો, અમારી કદી ના જોઈએ મૂસો.
તો કોમ કરવું પડે કોક દાડો ના હોય એટલે.
એ થોડો એવો કોમ કરાવતો હોય લે.
તો
અરે હવે જોઈ છે તારા જેવા બધા ભેટો હોય છે મને.
કોણ પીટું
હવારોનો પેલો દાડો ને ઉગ્યો ને તનનો હવાનો ગમો ઓટો મારવા નીકળ્યો, તનનો આમ કીધું બીજો લેતા તો હું બીજો લેવા જાય. આ તમારા લોકોને, આ તમારા લોકોને કોમ જોઈ જોઈ મને તો આમ થોડી તક દયા આવે છે આમ, એમ કેવું છે.
કોઈ ભેગું થયું મારે કદી વાર્તા જ નહીં સર.
જો ઘેરથી નીકળ્યો ને પેલો પેલો ભઠ્ઠીરો ભેગો થયો, ત્યારે બેહોણ સાળ નાખે, એ બેહોણ સાળ નાખતો હતો.
શું કરતો અત્યારે?
અને વાયકણ આ પાછો વચમાં આવ્યો તે પેલો રે ખોહાળિયો, એ ખોહાળિયો હમણાં શાકભાજી વેનું એમ કેવું તમારું બે
ચાલ નાખતો તે વેણ ના વેણ યાર, ઘેર કોઈ હોય નહીં યાર.
પણ એવું થોડું સારું. અને વાયકણ આપા તું સાર વાટી છે. અરે સાળ બાળ વઢાતી હે, એ સાળ બાળ ના વઢાય, એ સાળ બાળ બધા બેરો વાટે, ખબર પડી.
તે મારે તો વાટવા મોકલે, વાટવી પડે મારતો યાર. તો કોઈ ભાઈ ખાવાની આલે પાછું એમ તો.
અરે એનો પાવર તો આપણો. મારે ડોશી નહીં કહું કે પાણી બદલાય, એને પાણી બદલાવવું પડે. અને એમ કહું કે આ જ બનાવજે તેનું જ ખાવાનું બનાવે. આ તમારા કરતો જિંદગી આપણો સવાલ એક નંબર જિંદગી છે. અને બધા ગામમાં અવાજ દેખાય છે ને, એમ કેવું છે.
તે ડોશી તમારે કીધું જ કરે છે, તમારે કીધું જ કરે ડોશી,
હા, હાથ લઈ લેવા તારું છે મને લાગશે. હાથ લઈ લે, હાથ બાદ નહીં મેલવા નહીં તા.
તમારે કીધું ડોશી તમારે કીધું કરે
ડોશી મારું કીધું જ કરે, મારું કીધું જ કરે.
બરાબર.
હું કર આમ પેરે હિંમત કરે.
ઘેર આવો પાવર કરો તે
પાવર તો આપણો યાર પહેલાંની જ પાવર, આજનો નહીં પહેલાંની શક્તિ પાવર આપણો તો. કોમે જો મારા બાપા પહેલાં નતો પહેલા ને તોય પહેલાં પાવર હતો આપણો તો, તોય પાવર હતો આપણો.
એવું ના ના,
આપણી જિંદગી જ આખી અલગ છે.
હા ચાલો, મારે તો સાર વાટી છે, મોડું થાય.
હા, બેરોનો ગુલામ તારો વાંધો
બાકી પર અમે શું બૈરા ગુલામ છીએ.
પણ ખાવા નહીં આલે પાછું સાર નહીં લીધો પાછું માથા કરીને જજે.
જોન ચલો તો સોના માણસો.
આ હું કહું છું, અરે તું હેડતો એટલે શું લાગતો પોટલું પાઈને? હા,
ફોટો ઉપાડતો ને બૈરું ઉપાડી જાય.
હા, ખબર તું જ ઉપાડે. હમ તને શું હેડું આમ શીખવાડ તો ખરો, હું હેડું થોડું.
તે ઉપાડી પડે કોક દાડો. ઓમ ઓમ હેડવા તું ઓમ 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 હેડવા.
હા, એમ નહીં હેડતો, મને એવું નહીં લાગતું તું આમાં કઈ હેડતો જા ઓમો, મને એવું લાગે.
અમે તું બૈરું છે કોઈ?
એ બે આ બેરાનો ચેપ લાગ્યો તો ફટ જવા દે કોકને.
આમ તો સોના મારા જોઈએ જ કોક દાડો આ તમારો વારો આવશે તો.
ચાલશે, તમારો હાલ આવ્યો છે ને તો જે બધા ગોમમાં નાવા નવા બોકડે પીસકોય છે મને તો. હા, વાણો શેપ ના લાગે મને. આ મને ઘેર જવા દે. આ ડોસીને ખાવાનું તો બનાવી દીધું હા પાછું. પછી ઉતાવળ તો ખટપટ ખટપટ રહી પાછી, ફટફટ વધી નાખ. યાર ખાઈ જાવ ઘેર જઈને અમુક.
હા, રોટલા બોટલા કરી રહી ને શાકે બની ગયું. આ રોધવાનું થઈ ગયું છે કે ડોહો ચલો રે બળ્યો તાણ હજી વળે જ ના. તાર ફટ લઈને આવી થારું કે તારના રોટલા બધું ઠંડા થઈ જાય, ભાવી જ નહીં પશું. તાર આ રોધાઈ તો જ્યું છે. આ થોડું કચરો બચરો વાળો એ કરવા આવશી. તાર
ડોશી કરી દીધું.
હા હા, રોધી કાઢી. મેં તો કશું કેટલા રહ્યા.
હાલે હા, ગમવા જતો હું કરે કે જ્યાં કંટાળી ગયો તો બીજો લેવાય હું જાય તો મારી મારા પાછું આવવું પડે.
હા, ચમ ગલ્લો બને તું?
આ લોકોનો કોમ જઈને પાછું આવવું પડે, મારે શું કરવું પડે?
શેમ?
તાણે લોકોના કોમમાં એવો કોમ એવો છે કે કોમ જીવન ઉપર જીવ બળે, પણ શું કરે
એટલે ડોહાવું થયું પણ.
લોકો અહીંથી હેડે ઘેરથી રસ્તામાં જો તે આ પેલો લન ભઠ્ઠીનો એને હું બેહોને સાળ નાખે.
હા, ઓ ઓ બટી બા.
અને એવા બે ઘેર ડોસી જ નહીં કે,
હા, બાર ગયો છે જો.
પણ એ બધું છે ને એ બેલો કોમ શોભ આપણ શોભ.
હમ, હાચી વાત.
અને એનાથી આગળ જો પેલો પેલો હવે મેં કીધું આવો બીજો અમો ના મળે, તે હવે ઊંધા રસ્તા જતો, ઊંધા રસ્તા પેલો ખોહાયો શાકભાજી બેના.
હા
એટલે હવે લોકો એવા ને એવા મળ્યા.
હા,
આમ થઈ ગયો તો પેલો વળ્યો ને કેટલું એ અમો મળે તેને સાડ વાટે.
ઓ ઓ
તે વળી કે મારો કે બારી ઘેર છે, હું સાડ વાટું.
હા,
અને બારી લાઈન લબડ કોઈ અર્થ ખરો?
એ આપણે મોજા પડે છે, રતો હશે
હું મોદા પડે ઘેર ખાટલા તોડતો, હું મોદા પડી રહ્યો.
ડોહા. તમે એનું ખબર એવું થોડું હોય તારું.
અને તાણ જિંદગી તો આપા આલી સામે શું વાળું, અમારા જેવી જિંદગી જીવવી પડે તો કહેવાય જિંદગી.
એ સાચી ડોહા.
આ ગામમાં પાછા બધા કિયા હું તો અવાન થઈ જઈ કે મારા જેવી જિંદગી જીવો.
હા હા
અને પાછો ડોશીને તો હું કહું એટલું જ કરો પાછું, એવે પાછું એવા તો કહી દીધું.
હા, તો તમારે એવું ભૂલ્યા કેવું પડે?
તાણ તારે એવું તો થોડું તારે ચાલતું હોય, સારું બહાર આપો થોડું લેવા નહીં,
પણ એમ નહીં, હું તમારા ઘેર સેવા કરું તો તમે હારા જોઈને સેવા કરું. એ તમારે બધું શું ડડાઈ થવાના આવતું હતું?
એ કહેવું પડે.
મને જોયું નહીં તો પીવાનું પૈસાનું દુઃખ જોયું નહીં તો તું મારે કેવું પડે છે બોલ.
પણ એમને ડોહા એમાં માણસો વચ્ચે લાવવાની આવતી હતી તમારે.
હા ડોશી, તું કમ્પ્લેન મૂકો એટલું જ કરે છે ને.
તે તો એમ નહીં, એ તો બધું ખારું આપણે ડોહાન કામ ના કરવું પડે, આટલું બધું કમાઈ મજૂરી કરી ભેગું કર્યું હોય તો એટલે એમ હું તો સારું રાખું છું.
તે મારે એમ જ કેવું છે.
પણ તમે તો ડોશી મારથી બીવાય છે એમ કહો છો ને, એટલે હું કહું એટલું કરે એટલે તમે કહો એટલું મારે થોડું કરવાનું હોય.
અરે એટલું જ કરવું પડે એ તો તાને.
જો ડોહા, માપમાં રહેજો બા, આ ગામમાં જઈને આ બધું ભવાડા ના કરતા, કીધું તો મને.
બોલ્યા કરો આમ ફોનમાં ગણપતિ દીધા હેલો તાને જોકો જે બોલો છે એવડો કાઢે છે.
તારું. પણ ડોહા, આપણે બધું ના કહેવાય.
તાને
આપણે જો બધું કહેવાના આવે છે, હમણાં હું ગામમાં જઉં તો મને નહીં કહે બધો તારું કે તમે ડોહાથી બીવો છો?
તને ક્યાં આવ્યું? એટલે ગમત નહીં જવાનું તને ક્યાં ગમત જવાનું એટલે કે કો ફરવાનું નહીં આપણો.
હા રેડો, એ તો જોઈ જાય.
તાને ના આ માણી શકો તો આવા લોકો આ ડોસી કીધું છે તે ડોસીમાં આજ તો પેલીઓ કરે છે, પણ એમ તો થોડો મંદો પોસો છું હું. એ તને થોડો પેલો એ છું હું એ તને તો આપું દેડી જાય તો ડોસી તો ભોગા પાડ્યા કરે.